Ankleshwar તાલુકાના કોસમડી ગામે મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા ગુજરાત વકફ બોર્ડના પરવાનગીના હુકમ અંગેનો ખોટો પત્ર બનાવીને બિલ્ડરને ભાડા પેટે જમીન આપી રોકડી કરી લીધી હોવાની ઘટનામાં થયેલી પોલીસ ફરિયાદના અંતે આજે પોલીસે ત્રણ ટ્રસ્ટીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અંકલેશ્વરના કોસમડી ગામે વકફ બોર્ડની પરવાનગીના હુકમનો ખોટો પત્ર બનાવી છેતરપિંડી કરનાર ત્રણ ટ્રસ્ટીઓની પોલીસે ધરપકડ કરી છે. અંકલેશ્વરના કોસમડી ગામની સીમમાં ગુજરાત વકફ બોર્ડની પરવાનગીના હુકમનો ખોટો પત્ર બનાવી ભાડા કરાર કરી છેતરપિંડી કરનાર પાંચ પૈકી ત્રણ આરોપી ટ્રસ્ટીઓને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતના ઓલપાડના સોનસક ગામના પાદર ફળિયામાં રહેતા પ્રકાશ ભીખુભાઈ પટેલ Ankleshwar તાલુકા સેવા સદનમાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીમાં સબ રજિસ્ટ્રાર તરીકે ફરજ ભજવે છે. તેઓની કચેરીમાં ગત તારીખ 9 ફેબ્રુઆરી 2023ના રોજ Ankleshwar તાલુકાના કોસમડી ગામની સીમમાં આવેલ ખાતા નંબર 378, બ્લોક સર્વે નંબર 809 વાળી મિલકત અંગેના ભાડા પટ્ટાનો કરાર લઈને કોસમડી મસ્જિદના મદ્રેસાના ટ્રસ્ટી યાકુબ યુસુફ નાંદલા અને ભાડે લેનાર ધાર્મિક રમેશ ગોધાણી આવ્યા હતા. જેઓએ ગુજરાત વકફ બોર્ડના પરવાનગીનો ખોટો પત્ર રજૂ કર્યો હોવાનું સબ રજિસ્ટ્રાર પ્રકાશ પટેલને મોડે મોડે ધ્યાને આવતા તેઓએ ટ્રસ્ટી યાકુબ યુસુફ નાધલા વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી છેતરપિંડી કરનાર પાંચ પૈકી ત્રણ આરોપી ટ્રસ્ટીઓ એવા બશીર ઇસ્માઇલ પટેલ, યુસુફ મોહમ્મદ નાદલા સહિત યાકુબ યુસુફ નાદલાની અટક કરી વધુ તપાસ હાથ ધરી છે.